બનાસકાંઠા જિલ્લામાંથી પસાર થતા પાલનપુર-અમદાવાદ હાઈવે પર ધોળે દિવસે 21 લાખ રૂપિયાની આંગડીયા લૂંટની ઘટના બનતા ચકચાર મચી જવા પામી.
પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદથી રાજસ્થાન આંગડીયા પેઢીનું પાર્સલ લઈને જઈ રહેલા કર્મચારીને હોટલ પર અન્ય લોકોની હાજરીમાં જ લૂંટી લેવાયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. 21 લાખના દાગીનાનું પાર્સલ લૂંટી લૂંટારુઓ ફરાર થઈ જતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આંગડિયા કર્મી અમદાવાદથી જોધપુર જવા માટે નીકળ્યો હતો. અમદાવાદની જીઆર આંગડિયા પેઢીનો કર્મચારી ચહેરાજી મફાજી મંગળવારે 21 લાખ રૂપિયાના દાગીના ભરેલું પાર્સલ લઈને અમદાવાદથી જોધપુર જવા નીકળ્યો હતો. ચહેરાજી બારડ રાજસ્થાન પરિવહનની એસટી બસમાં બેસીને જોધપુર જવા માટે નીકળ્યો હતો. આ બસ પાલનપુર-અમદાવાદ હાઈવે પર ભરકવાડા નજીક એક હોટેલ પર ચા નાસ્તા માટે ઊભી રહી હતી. જેથી ચહેરાજી પણ બસમાંથી પોતાની સાથે દાગીના ભરેલો થેલો લઈને નીચે ઉતર્યા હતા. ત્યારબાદ કંડક્ટર બસ તરફ જતા ચહેરાજી પણ બસમાં બેસવા માટે જઈ રહ્યા હતા, ત્યારે પહેલેથી જ નીચે ઉભેલા ત્રણ લોકોએ તેઓને આંતરી બસની પાછળ લઈ ગયા અને ત્રણેય લોકોએ ચહેરાજીને જમીન પર પછાડી તેના કબજામાં રહેલી દાગીના ભરેલી બેગ ઝૂંટવી લીધી હતી અને નંબર પ્લેટ વગરની ક્રેટા કારમાં ફરાર થઈ ગયા હતા. ત્રણ હજારિયા લૂંટારા સામે ફરિયાદ નોંધાવી આંગણિયા કર્મી દ્વારા લૂંટ અંગેની જાણ તરત બસના કંડક્ટર અને અમદાવાદ સ્થિત આંગણિયા પેઢીને કરવામાં આવી, જેથી અમદાવાદથી આંગણિયા પેઢીના અન્ય કર્મચારીઓ હોટલ પર પહોંચ્યા હતા. આ મામલે ત્રણ હજારિયા લૂંટારૂ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા પોલીસે સીસીટીવીના આધારે લૂંટારુઓની ઓળખ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો છે.